તો P S I અને લોકરક્ષક માટે ભરતીની જાહેરાત થઈ ગઈ છે. અત્યાર સુધી એક લાખ આઠ હજારથી વધારે અરજીઓ થઈ છે, તો બીજી તરફ ઉમેદવારો દ્વારા એંશી હજાર અરજીઓ કન્ફર્મ કરવામાં આવી છે. આ મહત્વની ભરતીને લઈને ઉમેદવારોમાં અનેક મૂંઝવણો જોવા મળી રહી છે, ત્યારે ઉમેદવારોની સમસ્યાના સમાધાન માટે ગુજરાત ફર્સ્ટે પહેલ કરી છે અને પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા ઉમેદવારોની મૂંઝવણ દૂર થાય તે માટે ગુજરાત ફર્સ્ટે પ્રયત્ન કર્યો. અને આજ મુદ્દે આપણી સાથે હસમુખભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે. હસમુખભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હસમુખભાઈ, આપને પૂછવું છે કે જે અરજીઓ અત્યાર સુધી કન્ફર્મ થઈ છે અમુક અરજીઓ, ત્યારે પોલીસ રક્ષક ભરતીને લઈને કેટલીક મૂંઝવણો હજુ વિદ્યાર્થીઓમાં છે, એને લઈને શું કહેવું આપનું?
ઉમેદવારો માટેની તમામ સૂચનાઓ જાહેરાતની અંદર વિગતવાર આપવામાં આવી છે. એ ઉપરાંત ઉમેદવારોને જે પ્રશ્નો થાય, જેને આપણે એફએક્યુઝ કહેતા હોઈએ છીએ, વારંવાર થતા પ્રશ્નો, એ પણ વેબસાઇટ પર મૂકવામાં આવી છે. ઉમેદવારો ટ્વિટર પણ પર જે પ્રશ્નો પૂછે છે એનો પણ અલગથી એક વિડીયો બનાવીને યુટ્યુબ ઉપર રાખ્યો છે. એટલે ઉમેદવારોના મૂંઝવતા એવા કોઈ પ્રશ્નો નથી કે જે ઉમેદવારને મુશ્કેલી પડે. કેટલાક ઉમેદવારોનો જે પ્રશ્નો હોય છે ઉમેદવારોની સમજના અભાવે છે અને એના છતાં પણ ઉમેદવારોને કંઈ મૂંઝવણ થાય અને એની પોતાની સમજની મર્યાદાના કારણે ઉમેદવારને ન સમજાતું હોય તો એના માટે હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે અને હેલ્પલાઇન સતત કાર્યરત છે.
બિલકુલ. આ સાથે એવો કોઈ સંદેશો કે જે આપ ઉમેદવારોને આપવા ઈચ્છો છો, કારણ કે જેમ જેમ પરીક્ષાઓ નજીક આવતી જાય છે તેમ તેમ વિદ્યાર્થીઓ ઉમેદવારોમાં કોઈક અલગ જ ટેન્શન આવતું હોય છે?
હા, તો અત્યારે એક તો ઉમેદવારોએ ઝડપથી અરજી કરી લેવી જોઈએ. અત્યારના લેટેસ્ટ આંકડા મુજબ એક લાખ પંચાવન હજાર જેટલી અરજી થઈ છે, એક લાખ અઢાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે, એટલે છેલ્લા ચાર દિવસમાં સરેરાશ ત્રીસ હજાર જેટલી અરજી થઈ છે. મારી દ્રષ્ટિએ આ ઝડપ ઓછી છે, એટલે જે પણ ઉમેદવારો અરજી કરવા માગતા હોય એ અત્યારથી ઝડપથી અરજી કરી લે, જેથી એમને અરજી કરતી વખતે એમનો કોઈ દસ્તાવેજ ખૂટતો હોય તો એમને ખ્યાલ આવે ને મેળવી શકે, અથવા તો અરજી કરવામાં કોઈ મુશ્કેલી હોય તો હેલ્પલાઇનનો સંપર્ક કરી શકે. ઉપરાંત સૌથી વિશેષ, ગયા વખતે પણ લોકરક્ષકની અરજી ભરતીની અરજી વખતે છેલ્લા દિવસોમાં ઉમેદવારોને સર્વર હેંગ થઈ જવાના પ્રશ્નોનો સામનો કરવાનો થતો હતો, તો એ વખતે પણ અમે ઉમેદવારોને કહ્યું હતું કે ઝડપથી અરજી કરી લો, પણ છતાંય કેટલાક ઉમેદવારો લેટ પડેલા અને એમને મુશ્કેલી પડેલી. આ વખતે મારે એ કહેવાનું છે કે ઉમેદવારને જો છેલ્લા દિવસોમાં અરજી કરવાનો પ્રયત્ન કરશે તો ગયા વખત કરતાં વધારે મુશ્કેલી પડશે, કારણ કે આ વખતે આપણે બારમા ધોરણની માર્કશીટ પણ અપલોડ કરવાની છે, એટલે સર્વર ઉપર વધારે લોડ થશે. એટલે ઉમેદવારો છેલ્લા દિવસની રાહ ન જોવે અને ઝડપથી અરજી કરી લે.
બિલકુલ. હસમુખભાઈ, આપને એ પણ પૂછવું છે કે જ્યારે છેલ્લી ઘડીએ મુશ્કેલી વધી જતી હોય છે કોઈ પણ કારણોસર, તો વિદ્યાર્થીઓને આ સમયે જલ્દીથી કોઈ મદદ મેળવવા માટેનો કોઈ સરળ એવો રસ્તો?
હું એ કહી રહ્યો છું કે આવી છેલ્લી ઘડીએ અરજી કરનારાને અમે કોઈ જ મદદ નથી કરવાના, કારણ કે આટલો બધો સમય આપ્યા પછી પણ જે અરજી ન કરે એ ભરતી માટે લાયક નહીં ગણાવવા જોઈએ અને એવા લોકો વંચિત રહે એમાં વાંધો નથી. એટલે જે લોકો ખરેખર ગંભીર હશે ઉમેદવારો ઝડપથી અરજી કરશે અને છેલ્લા દિવસોમાં એમને કોઈ વધારાની સુવિધા આપવાની થશે નહીં અને આપવા ભરતી બોર્ડ ઈચ્છતું પણ નથી.
સર સર મારો મારો સવાલ એ હતો કે છેલ્લી ઘડીએ જો કોઈ માર્ગદર્શન મેળવવું હોય, કોઈ વસ્તુને લઈને મૂંઝવણ હોય, તો પછી એનો સરળ રસ્તો કયો?
હા, છેલ્લી ઘડીએ તો છેલ્લી ઘડીએ એટલે છેલ્લી ઘડીએ નહીં, અત્યારે બરાબર છે. અત્યારે ઉમેદવારને જે કંઈ મૂંઝવણ હોય એના માટેના પ્રશ્નો જે ઉમેદવારના મનમાં થાય છે બધા જ પ્રશ્નો અમે વેબસાઇટ ઉપર મૂક્યા છે. ઉમેદવારે વેબસાઇટની મુલાકાત.
તો પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ કે જેમના દ્વારા અનેક વાતો મહત્વની કહેવામાં આવી, Gujarat First એમની સાથે વાતચીત પણ કરી અને કેટલાક છેલ્લી ઘડીએ મૂંઝવણ હોય તો ઉમેદવારોએ શું કરવું જોઈએ તેને લઈને તેમના દ્વારા જણાવવામાં આવ્યું. PSI અને લોકરક્ષક માટે ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં એક લાખ આઠ હજારથી વધારે અરજીઓ પણ થઈ ચૂકી છે. તેમના દ્વારા માર્ગદર્શનમાં એ પણ કહેવામાં આવ્યું કે છેલ્લી ઘડીએ જે ફોર્મ ભરનારા, અરજીઓ કરનારા આ વખતે ચેતી જજો, કારણ કે આ વખતે થોડી વધારે મુશ્કેલી થઈ શકે છે. ધોરણ બારની માર્કશીટ પણ એડ કરવાની છે. અનેક મહત્વની વાતો. તો બીજી તરફ ઉમેદવારો દ્વારા એંશી હજાર જેટલી અરજીઓ કન્ફર્મ કરવામાં આવી છે. સર, ફરી એ એ જ સવાલની સાથે આપની પાસે આવવું છે કે છેલ્લી ઘડીએ મૂંઝવણ હોય કોઈ પણ વસ્તુને લઈને તો વિદ્યાર્થીઓ માટે સરળ રસ્તો શું? તો ઉમેદવારોને કોઈ પણ મૂંઝવણ ન થાય તેવા અમારા પ્રયાસો છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું. અને અત્યાર સુધી એક લાખ પંચાવન હજાર જેટલી અરજીઓ થઈ ચૂકી છે. હેલ્પલાઇન પણ શરૂ થઈ જશે આને લઈને અને આ મહત્વની ભરતીને લઈને ઉમેદવારોમાં અનેક મૂંઝવણો જોવા મળતી હોય છે, જેને લઈને હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. પરંતુ આ વખતે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અરજીને લઈને કોઈ પણ મૂંઝવણ હોય તો તેના દ્વારા પહેલેથી જ રસ્તો, પહેલેથી જ સમાધાન કરવાના ઉમેદવારોએ તમામ એવા પ્રયાસો કરવા જોઈએ. તો PSI અને લોકરક્ષક માટે ભરતીની જાહેરાત થઈ ગઈ, તેમના માટે આ મહત્વને સમાચાર, મહત્વની વાત છે. અત્યાર સુધી એક લાખ આઠ હજારથી વધારે અરજીઓ થઈ ચૂકી છે, તો બીજી તરફ ઉમેદવારો દ્વારા એંશી હજાર અરજીઓ કન્ફર્મ કરવામાં આવી છે. આ મહત્વની ભરતીને લઈને ઉમેદવારોમાં અનેક મૂંઝવણો થતી હોય છે, જે મૂંઝવણોને લઈને પણ તેમના દ્વારા એક એ મૂંઝવણના જવાબ રૂપે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર પણ આપ ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર નીચે જોઈ રહ્યા છો કે જે આપને આપને મુશ્કેલની ઘડીમાં કામ આવી શકે છે. આ સાથે જ હસમુખ પટેલ સાથે વાતચીત કરી, એમના દ્વારા જણાવવામાં આવ્યું કોઈ પણ મૂંઝવણ ન થાય તેવા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને તેમ છતાંય જો થાય તો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. અરજી કરવાની ઝડપ ખૂબ ઓછી દેખાય છે, આ અગાઉ પણ તેમણે જણાવ્યું અને અગાઉની પણ આ જ પ્રકારનો અનુભવ રહ્યો હતો. ઉમેદવારોને અપીલ છે કે આજે જ અરજી કરી દો. છેલ્લી ઘડીએ અરજી માટે દોડાદોડી કરતા ઉમેદવારોને લઈને તેમના દ્વારા આ વખતે ચેતવણી જાહેર કરવામાં આવી છે કે છેલ્લી ઘડીએ આ વખતે કોઈ પણ પ્રકારની મદદ નહીં કરવામાં આવે, કારણ કે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે છેલ્લી ઘડીએ ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે અને આ વખતે ડોક્યુમેન્ટ્સ પણ એક્સ્ટ્રા એડ કરવાના છે, જેને લઈને તેમણે કહ્યું કે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. અનેક મૂંઝવણો જોવા મળતી હોય છે ઉમેદવારોને, તો એ મૂંઝવણોને લઈને તેમના દ્વારા વાત પણ જણાવવામાં આવી. સાથે આપ એ પણ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર કે કઈ કઈ જગ્યાઓ પર ભરતી અત્યારે હાલ છે. જેલ સિપાઈ પદ પર અત્યારે હાલ ભરતી છે. અલગ અલગ જગ્યા ગુજરાત પોલીસમાં બાર હજાર ચારસો બોતેર જેટલી નવી ભરતીઓ અને જે ભરતીને લઈને અત્યાર સુધીમાં એક લાખ આઠ હજારથી વધારે ભરતીઓ થઈ ચૂકી છે, સોરી અરજીઓ થઈ ચૂકી છે. તો બીજી તરફ ઉમેદવારો દ્વારા એંશી હજાર અરજીઓ કન્ફર્મ પણ કરવામાં આવી છે. અને આપણી સાથે હસમુખભાઈ જોડાઈ ચૂક્યા છે. હસમુખભાઈ, ટેકનિકલ ખામીના કારણે પ્રશ્ન આપ સુધી પહોંચી નહોતો રહ્યો, વાતચીત ન થઈ શકી, પરંતુ એ જ સવાલની સાથે ફરી એકવાર કે છેલ્લી ઘડીએ જ્યારે ઉમેદવારો કોઈ મૂંઝવણ અનુભવતા હોય છે તો એ મૂંઝવણના સમાધાન માટે આસાન એક સરળ રસ્તો કયો?
ઉમેદવારોની મૂંઝવણ માટે હેલ્પલાઇન ઉપલબ્ધ છે. એક ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડની ચોવીસ કલાકની હેલ્પલાઇન છે, એમાં પણ ઉમેદવાર સંપર્ક કરી શકે છે. એ ઉપરાંત ઉમેદવારો માટે થઈને અમે વધારાના ત્રણ મોબાઈલ ખરીદીને ત્રણ એવી એવા હેલ્પલાઇન નંબર પણ અમે ડિક્લેર કર્યા છે, જે વેબસાઇટ ઉપર પણ મૂકવામાં આવ્યા છે, જેમાં ઉમેદવારો ઓફિસ સમય દરમિયાન ફોનથી સંપર્ક કરીને માર્ગદર્શન મેળવી શકે છે. એટલે ઉમેદવારો કોઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇનનો ચોક્કસ સંપર્ક કરે, એને પર્સનલાઇઝ ગાઈડન્સ મળી મળશે. એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
સર, ઘણા સમય બાદ ઉમેદવારોને આ તક મળી છે, તો એ તકને ઝડપી લેવા માટે આપ શું કહેશો?
ઉમેદવારો અત્યારે જ્યારે ફોર્મ ભરી રહ્યા છે તો હું ઉમેદવારને એ કહીશ કે એક તો ઝડપથી ફોર્મ ભરે અને સાથે સાથે વાંચવાનું પણ શરૂ કરી દે. અત્યારે આપણે જે સમયપત્રક જાહેર કર્યું છે એ પ્રમાણે ફેબ્રુઆરી મહિનાની અંદર લેખિત પરીક્ષા થશે અને ચોમાસા પછી શારીરિક કસોટી થશે. તો લેખિત પરીક્ષાની તૈયારી કરવા માટે નવ દસ મહિના જેટલો સમય છે, તો એ સમય પૂરતો પણ છે જો ઉમેદવારો અત્યારથી ગંભીરતાથી તૈયારી શરૂ કરી દે તો. એટલે જો ઉમેદવારો આમાં સફળ થવા માગે છે એ વહેલામાં વહેલી તકે ફોર્મ ભરીને તૈયારી શરૂ કરી દે.
જી સર, ફોર્મ ભરવાનું આપે કહ્યું, પરંતુ ફોર્મ ભરતી વખતે ઉમેદવારોએ કઈ વાત ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને કઈ વાત બિલકુલ ન કરવી જોઈએ એ વિશે એકવાર આપ જણાવી દો.
એટલે ઉમેદવારોને એક તો મૂંઝવણ એમાં એ લોકોને થતી હોય છે કે બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવી કે સ્નાતકની કરવી કે એવા પ્રશ્નો હોય છે. તો આપણે બહુ સ્પષ્ટ છીએ કે બારમા ધોરણની માર્કશીટ જ અપલોડ કરવાની છે અને એ માર્કશીટનો હેતુ ઉમેદવાર બારમો પાસ છે કે સ્નાતક છે કે નથી એ જોવા માટે નથી, ઉમેદવારનું નામ બરાબર છે કે કેમ. અગાઉ શું કરતા હતા કે ઉમેદવારો પોતાના નામમાં ભાઈ, કુમાર લખી દે, પોતાની માતાના નામમાં, પિતાના નામમાં ફેરફાર કરી દે અને એકથી વધારે ફોર્મ ભરે. એટલે ઉમેદવારને જ્યારે શારીરિક કસોટી થાય ત્યારે એને એકથી વધારે દિવસ તક મળે, વધારે કોલ લેટર, એક ઉમેદવારના નામે વધારે કોલ લેટર ઇસ્યુ થાય અને ઉમેદવારને જ્યારે અનુકૂળ હોય ત્યારે ઉમેદવાર શારીરિક કસોટી આપવા માટે જાય. એટલે એવું કરવા માટે થઈને ઉમેદવારો આવી ગરબડ કરતા હતા. એ ગરબડ ન થાય એટલા માટે આપણે બારમા ધોરણની માર્કશીટમાં જે મુજબ નામ છે એ મુજબ ઉમેદવારોએ નામ લખી અને પોતાનું ફોર્મ ભરવાનું છે અને બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની છે. બાકીના જે બધા મુદ્દાઓ છે એ લગભગ મને લાગે છે કે બધી બધી ભરતીઓમાં હોય છે એવા જ જનરલી હોય છે.
સર, આમાં તો આપનો ખૂબ બહોળો અનુભવ રહ્યો છે, તો આ વખતેની જે પરીક્ષા છે, આખી પરીક્ષા સુચારુ રૂપે પૂરી થઈ તેને લઈને કોઈ ખાસ પ્રયત્ન કરવામાં આવ્યા છે કે કેમ?
આખી પ્રક્રિયા સુચારુ રૂપે પૂરી થાય એ માટે આપણે એક તો પૂરતો સમય ઉમેદવારોને ફોર્મ ભરવા માટે આપ્યો છે. એ સિવાય પરીક્ષા કયા તબક્કા ક્યારે ક્યારે લેવામાં આવશે એની એક ટેન્ટેટિવ તારીખો પણ આપણે ઉમેદવારોને આપી છે. અને અને ઉમેદવારોને જે કંઈ સૂચનો આવે છે, અત્યારે ઉમેદવારોને અભ્યાસક્રમ બાબતે ક્યારેક એમના મનમાં પ્રશ્ન હોય છે તો મને રૂબરૂ મળવા આવે છે. આજે પણ ઉમેદવારો મારી પાસે આવ્યા હતા. તો ઉમેદવારોના સાથે અમે જે મીડિયાના માધ્યમથી, તમારા જેવો મીડિયા કે સોશિયલ મીડિયા કે વેબસાઇટના માધ્યમથી અને ઉમેદવારો રૂબરૂ આવીને પણ સંપર્કમાં રહે છે અને એમના તરફથી જે પણ પ્રશ્ન આવે, કોઈ એક ઉમેદવાર તરફથી કોઈ પ્રશ્ન આવે તો અમે એવો પ્રશ્ન બીજાને પણ હોઈ શકે એમ માનીને બધાના માટે થઈને એ સ્પષ્ટતા અમે વેબસાઇટ પર મૂકતા હોઈએ છીએ કે ઉમેદવારને જુદા જુદા માધ્યમોથી જાણ કરતા હોઈએ છીએ.
સર, કોલેજના છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ પણ આ તક મળે તેવી માંગ કરી રહ્યા છે, તો એમના વિશે આપનું શું કહેવું?
કોલેજના છેલ્લા વર્ષમાં જે લોકો પરીક્ષા આપી આપી હોય અથવા આપવાના હોય એ લોકોને આ પરીક્ષા નિયમો મુજબ એમને આ પરીક્ષામાં તક મળી શકે એમ નથી, એટલે અત્યારે અરજી કરી શકે નહીં. ઉમેદવારોની રજૂઆત હતી કે જીપીએસસીમાં આવું છે ને અહીંયા કેમ નથી, તો અમે જીપીએસસી સાથે સંપર્ક કરી એમના નિયમો જોયા, તો એમના ઘણા નિયમોની અંદર આ પરીક્ષા મતલબ આ ભરતી જે તે પરીક્ષાની જે તે ભરતીની અંદર ઉમેદવાર જો ક્વોલિફાઈંગ પરીક્ષાની અંદર બેઠેલો હોય અથવા પરીક્ષા આપવાનો હોય તો પરીક્ષા મતલબ અરજી કરવાની છૂટ છે, એવું અમારા નિયમમાં જોગવાઈ નથી. એટલે એવા ઉમેદવારને અમે અત્યારે તક આપી શકીએ એમ નથી, પણ એવા ઉમેદવારો આ તકથી વંચિત ના રહી જાય એટલા માટે અમે એવું વિચાર્યું છે અને એની જાહેરાત પણ કરી છે કે જ્યારે શારીરિક કસોટી શરૂ થશે ચોમાસા પછી, એ પૂર્વે અમે એકવાર આવા બાકી રહી જતા ઉમેદવારો કે જે આ વખતે છેલ્લી પરીક્ષામાં બેઠા છે એવા ઉમેદવારોને અમે ત્યારે એક અલગથી તક આપવાના છીએ. પણ અત્યારે જે ઉમેદવારો લાયકાત ધરાવે છે એ લોકો તો અત્યારે એનું ફોર્મ ભરી જ દે.
જી બિલકુલ. જી સર, આપણી સાથે ગુજરાત ફર્સ્ટના એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, એમને આપને પ્રશ્ન પૂછવો છે. ભીખુભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપને શું સવાલ છે આપનો એ આપ જણાવો, સર આપને માર્ગદર્શન આપશે.
હાજી, હા સર, મારો પ્રશ્ન એ છે કે આપણે જે પોલીસ કોન્સ્ટેબલના જે ફોર્મ ભરાય છે એમાં પીએસઆઈમાં આપણે ભરવું હોય તો ખાલી બારમા ધોરણની જ માર્કશીટ ચાલશે કે એમાં સ્નાતકની અપલોડ કરવી પડશે?
તમને આટલું બધું સ્પષ્ટતાથી જણાવ્યું છે, આજે પણ જણાવ્યું, વેબસાઇટ પર પણ મૂકેલું છે. આવા વારંવાર હું કહું છું કે આપણે બારમા ધોરણની માર્કશીટ મુજબ નામ લખવાનું છે ને એ જ માર્કશીટ અપલોડ કરવાની છે. સ્નાતકની કોઈ માર્કશીટ માગવામાં આવી નથી, બરાબર છે? એ તમે એનું તમે ઓજસના ફોર્મ પર જશો તો પણ સ્પષ્ટ રીતે લખેલું છે, જાહેરાતમાં પણ સ્પષ્ટ રીતે લખેલું છે, એફએક્યુની અંદર પણ સ્પષ્ટ રીતે લખેલું છે.
ભીખુભાઈ, આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. સર, આપની પાસે એ સવાલ છે, એ સવાલ લઈને આવું છે કે જે પ્રકારે શારીરિક પરીક્ષાની વાત થઈ રહી છે, એ શારીરિક પરીક્ષા પછીથી લેવામાં આવશે, તો એ પરીક્ષાનું આયોજન ક્યારે છે અને કેટલો સમય ચાલશે?
એ પરીક્ષા કેટલા મતલબ એ પરીક્ષા ચોમાસા પછી લેવાનું આયોજન છે. અત્યારે ગરમીનો સમય છે એટલે આ અરજી કર્યા પછી આપણે જો મે મહિનામાં પરીક્ષા શરૂ કરીએ તો સામે ચોમાસું આવી જાય, એટલે પણ પૂરું ના કરી શકીએ. મે મહિનાના શરૂના મે મહિનાના દિવસોમાં ગરમી પણ ખૂબ હોય, એટલે ચોમાસું પૂરું થાય પછી વાતાવરણ કેવું છે એના આધારે એ પરીક્ષા ક્યારે શરૂ કરવી એ નક્કી કરવામાં આવશે અને એની ઉમેદવારને એડવાન્સમાં જાણ કરવામાં આવશે. અને કેટલી અરજીઓ છે એના આધારે કેટલો સમય લાગે, પણ સામાન્ય રીતે દોઢથી બે મહિના જેટલો સમય લાગે છે.
સર, પહેલા પોલીસના ભરતી બોર્ડ બધા અલગ અલગ હતા, જેમ કે પીએસઆઈનું ભરતી બોર્ડ અલગ, તો એ બધાને એક કરી દીધા. હવે આ એક કરવાથી ઉમેદવારોને શું ફાયદો અને આપના એડમિનિસ્ટ્રેટિવ બોર્ડને શું ફાયદો?
એટલે એડમિનિસ્ટ્રેટિવ બોર્ડમાં એવું છે કે એક જ ભરતી બોર્ડ બંને પરીક્ષાઓ લઈ રહ્યું છે, એટલે એમને સરળતા રહેશે. બાકી ઉમેદવારોને એમાંથી કંઈ ફરક નથી પડતો. બંને અલગ અલગ ભરતી બોર્ડ પણ સંકલનમાં રહીને જ કામ કરતા હતા, એટલે ઉમેદવારને હું નથી માનતો કે એનાથી કોઈ ફરક પડશે.
જી બિલકુલ. સર, વધુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે. બાબુભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. આપ સરને પ્રશ્ન પૂછી શકો છો, એ આપને માર્ગદર્શન આપશે.
હા સર, સાહેબ ચાલુ રાખો સાહેબ.
જી બાબુભાઈ.
હા સાહેબ.
જી, આપ આ પ્રશ્ન પૂછી શકો છો.
હા, પૂછી શકું સાહેબ. હા સાહેબ. હેલો.
જી, એ આપને સાંભળી રહ્યા છે, આપ પ્રશ્ન પૂછો.
હા સાહેબ, ધોરણ દસ પાસ કરી.
બોલો તમારો પ્રશ્ન.
હા સાહેબ, ધોરણ દસ પાસ કર્યું. હા સાહેબ, ધોરણ દસ પાસ કરી ડિપ્લોમા એન્જિનિયર થયા. ડિપ્લોમા પછી ડિગ્રી છે.
તમે આગળ બોલો, તમારો પ્રશ્ન આગળ બોલો. હમ
ધોરણ દસ પાસ કરીને ડિપ્લોમા કર્યું, ડિપ્લોમા પછી ડિગ્રી એન્જિનિયર થયા. ડિપ્લોમા પછી ડિગ્રી એન્જિનિયર થઈ ગયા તો કઈ માર્કશીટ આપવી? બાર ધોરણ પાસ નથી કર્યું.
એક જ સ્પષ્ટ વાત છે કે બારમા ધોરણની માર્કશીટ જ અપલોડ કરવાની છે.
હા, યસ.
તમે સૂચનાઓ બરાબર વાંચો, બરાબર? અને તમે ડિપ્લોમા કરેલું છે તો ડિપ્લોમાના છેલ્લા વર્ષની માર્કશીટ અપલોડ કરવાની છે.
જી બાબુભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ. તો સર, અલગ અલગ
આપણે વારંવાર સ્પષ્ટતા કરી છે કે જે માર્કશીટ હમ
જી જી સર, જી સર, હા
હા, હું ફરીવાર બેન આપણે સ્પષ્ટ કરી દઉં કે આપણે જે બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાનું કહ્યું છે એ માત્ર નામ માટે કહેલું છે, એટલે પીએસઆઈની અરજી છે કે લોકરક્ષણની અરજી છે એનાથી ફરક પડતો નથી. આ ઉમેદવારનો જે પ્રશ્ન હતો કે એમણે ડિપ્લોમા કરેલું છે, એટલે એનો અર્થ એમ થયો કે એમણે બારમું કરેલું નથી, તો એમણે ડિપ્લોમાના છેલ્લા વર્ષની માર્કશીટ અપલોડ કરવાની છે.
જી સર, સવાલ એ પણ પૂછવો છે કે લેખિત પરીક્ષાનું આયોજન અને તેને લઈને શું વધુ વિગતો?
લેખિત પરીક્ષા આપણે ઓફલાઈન લેવાના છીએ અને જે દર વખતે લઈએ છીએ એ જ રીતે જુદા જુદા પરીક્ષા કેન્દ્રોની અંદર સરકારી વહીવટતંત્રની મદદ લઈ અને આપણે ઓફલાઈન પરીક્ષા લઈશું.
જી સર, વધુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મીનાક્ષીબેન, સ્વાગત છે, આપ પૂછી શકો છો સરને પ્રશ્ન.
એટલે આ પોલીસની ભરતી છે?
જી મીનાક્ષીબેન, આપ આપ પૂછો.
હસમુખભાઈ, હજુ પણ અનેક મૂંઝવણો છે આને લઈને કે પોલીસની ભરતી છે અથવા તો કઈ માર્કશીટ, આ બધી જ વસ્તુ જે લોકોની મૂંઝવણો છે, ઉમેદવારોની મૂંઝવણો છે, સરળતાથી એની તમામ વિગતો ક્યાંથી મળી જશે?
પોલીસ ભરતીની જે લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ છે એના ઉપર તમામ વિગતો આપવામાં આવેલી છે.
જી, આભાર સર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો ભરતીને લઈને ઉમેદવારોમાં અનેક મૂંઝવણો જોવા મળી રહી, પરંતુ ગુજરાત ફર્સ્ટે એક પ્રયાસ કર્યો, ગુજરાત ફર્સ્ટે પહેલ કરી અને ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ સાથે વાતચીત કરી. ઉમેદવારોની અનેક મૂંઝવણો, અનેક પ્રશ્નો હોય કે જેને દૂર કરવાના પ્રયાસ ગુજરાત ફર્સ્ટે કર્યા. તો ઉમેદવારોની મૂંઝવણ દૂર થાય તે માટે ગુજરાત ફર્સ્ટ પ્રયત્ન કર્યો, તેમની સાથે વાતચીત કરી અને પીએસઆઈ લોકરક્ષક માટે ભરતીની જાહેરાત થઈ છે. અત્યાર સુધીમાં એક લાખ આઠ હજારથી વધારે ભરતીઓ થઈ ચૂકી છે, તો બીજી તરફ ઉમેદવારો દ્વારા એંશી હજાર અરજીઓ કન્ફર્મ કરવામાં આવી છે. આ મહત્વની ભરતીને લઈને ઉમેદવાર અનેક મૂંઝવણ જોવામાં આવી રહી છે, ત્યારે ઉમેદવારની સમસ્યાના સમાધાન માટે ગુજરાત ફર્સ્ટે આ પહેલ કરી અને હસમુખભાઈ પટેલ સાથે વાતચીત કરી. તેમના દ્વારા અનેક મહત્વની વાત પણ જણાવવામાં આવી. આ સાથે તેમણે ઉમેદવારોને એ પણ જણાવ્યું છે કે છેલ્લી ઘડીએ અરજી ના કરે.